સાર્વજનિક કોલેજના વિદ્યાર્થીઓને છેલ્લા ઘણા સમયથી પરિક્ષા આપવા માટે મુશ્કેલીઓ પડી રહી હોય, જેને લઈ ઓનલાઈન પરીક્ષા લેવામાં આવે તેવી માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી.
સાર્વજનિક કોલેજના વિદ્યાર્થીઓએ વિરોધ નોંધાવ્યો હતો, જેમાં સાર્વજનિક કોલેજના વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે તેઓને ઘણા સમયથી પરિક્ષા આપવા માટે મુશ્કેલીઓ થઈ રહી છે, જેથી કોલેજોમાં વિદ્યાર્થીઓની ઓનલાઈન પરિક્ષા આપવામાં આવે તે માંગ કરાઈ હતી. વિદ્યાર્થીઓએ વધુમાં જણાવ્યું હતું કે ઇન્ટરનેટ, સોફ્ટવેર, લેંગ્વેજના ઇસ્યુ આવી રહ્યા હોય, જેથી વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો વેઠવી પડી રહી છે.
મારું નામ અભિ વ્યાસ છે અને હું સાર્વજનિક લો કોલેજનો વિદ્યાર્થી છું.
શું સમસ્યા છે?
સમસ્યા એ છે કે આ કોલેજ અને યુનિવર્સિટી દ્વારા જે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે કે ઓનલાઈન પરીક્ષા, તો ઓનલાઈન પરીક્ષા કોલેજની અંદર આવીને વિદ્યાર્થીઓએ બેસીને આપવાની છે. તો અમારી માંગણી એ છે કે જ્યારે કોલેજમાં આવીને જ જો અમારે પરીક્ષા આપવાની હોય તો ઓફલાઈન પરીક્ષા શા માટે નહીં? અને ઓનલાઈન પરીક્ષા અગર જો લેવામાં આવે છે તો ઓનલાઈન પરીક્ષા અમે ઘરેથી શા માટે ન આપી શકીએ? બરાબર, આવા બે કારણો છે. બીજું કે અમે ઓનલાઈન પરીક્ષા આપવામાં પણ અમને કોઈ વાંધો નથી, પરંતુ કોલેજ અને યુનિવર્સિટીની જ્યારે વાત કરીએ તો અહીંયા જ્યારે 150-200 વિદ્યાર્થીઓ પોતાના લેપટોપ કે મોબાઈલ કે જે પણ કંઈ લઈને આવે તો ઇન્ટરનેટની કોઈ ફેસિલિટી નથી. બીજું કે ઇલેક્ટ્રિસિટીની જો વાત કરીએ તો જ્યારે લેપટોપ યુઝ કરીએ છીએ તો આપણે પાવર કેબલ લગાવવો પડે, તો એ માટેની પણ કોઈ અલગ અલગ પ્રકારની કોઈ સુવિધા નથી. હવે આ બધા ઇશ્યુઝ, બીજું કે બધા જ વિદ્યાર્થીઓ પાસે લેપટોપ અને આવા અદ્યતન મોબાઈલની ફેસિલિટીઝ હોય એવું પણ જરૂરી નથી. સાથે સાથે અત્યારે ઓમિક્રોન અને કોરોનાના પણ કેસીસ ધીરે ધીરે વધી રહ્યા છે. એક તરફ સ્કૂલો અને કોલેજો ધીરે ધીરે બંધ થઈ રહી છે અને બીજી તરફ યુનિવર્સિટી અને તંત્ર દ્વારા જો આ રીતના નિર્ણયો લેવામાં આવતા હોય તો એના માટે યોગ્ય રજૂઆત થાય તે માટે અમે અત્યારે પ્રેસના માધ્યમથી બહુ શાંતિપૂર્ણ રીતે અમારું રજૂઆત મૂકવા માંગીએ છીએ.
અનમોલ છે મારું નામ. મેં સાર્વજનિક લો કોલેજમાં ભણું છું.
શું સમસ્યા છે આપ?
સમસ્યા એટલી છે કે એ લોકો અહીંયા આવીને અમને એમ કહે કે ભાઈ, ઓનલાઈન એક્ઝામ તમે કોલેજમાં આવીને આપો. તો અમારી એ જ માંગણી છે કે ભાઈ, કોલેજમાં આવીને તમારે એક્ઝામ લેવી હોય તો ઓફલાઈન લો અને જો તમારે ઓનલાઈન જ એક્ઝામ લેવી હોય તો પછી ઘરે બેસીને અમને આપવા દો. અહીંયા અમને શું કામ બોલાવો છો? તો અને બીજું સમસ્યા એ છે કે ભાઈ, 150 જણા એકસાથે નેટ ચાલુ કરે ક્લાસમાં બેસીને તો સર્વર ડાઉન થવાનું જ છે. નેટ કોઈને બરાબર મળશે નહીં અને અહીંયા આ લોકો વાઈફાઈ પણ પ્રોવાઈડ નથી કરતા. તો એ જ સમસ્યા છે.
બીજી શું તકલીફો પડી? રજૂઆત કરી તમે યુનિવર્સિટીમાં?
રજૂઆત તો કરેલી છે, પણ હજી કાંઈ એમણે કાંઈ રિસ્પોન્સ આપ્યો નથી. એટલે પછી અમે પાછા અત્યારે મીડિયાના થ્રુ રજૂઆત પાછા કરીએ છીએ.
આપણું નામ નિર્મેશ નાયડુ છે. હું વલસાડમાં પ્રેક્ટિસ કરું છું એઝ એન એડવોકેટ અને અમે ડિપાર્ટમેન્ટથી એલએલએમ કરતા છે. વસ્તુ એ છે કે ભાઈ, યુનિવર્સિટી એટલે રજૂઆત એ જ છે કે ભાઈ, અમે ઓનલાઈન એક્ઝામિનેશનની માગણી કરીએ છીએ, કારણ કે અમને એટલે જે લોકો બી એટલે બહારથી આવે છે, વલસાડ, નવસારી, એટલે ઘણા બધા અલગ અલગ જગાથી આવે છે, તો એ લોકોને પ્રોબ્લેમ પડે છે. તો એટલા માટે હું એમ રજૂઆત કરું યુનિવર્સિટીને કે ભાઈ, ઓનલાઈન એક્ઝામ રાખીએ તો વધારે સારું પડશે. જે બી ફેસિલિટી, જે ઓનલાઈન સર્વિસીસ તમે પ્રોવાઈડ કરશો એ અમને એટલે એમ રાજી ખુશીથી અમે એક્સેપ્ટ કરીએ છીએ, પણ ઓનલાઈન એક્ઝામિનેશન આ એવા પેન્ડેમિક સિચ્યુએશનમાં પ્રોબ્લેમ પડે છે, એટલા માટે અમે મારું રજૂઆત એ છે કે ઓનલાઈન જ એક્ઝામિનેશન હોય તો વધારે સારું પડશે સર.
સાર્વજનિક કોલેજમાં લેવાતી પરીક્ષા સિસ્ટમને લઈને વિદ્યાર્થી વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક સમસ્યાનું નિવારણ લાવવા પણ જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.